નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઊઠો, જાગો અને પ્રાપ્તિ સુધી મંડ્યા રહોની ગર્જના કરનાર યુવાઓની પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીના રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ રાષ્ટ્રીય યુવા દિવસ 12/1/2024 રામકૃષ્ણ મિશન વિવેકાનંદ મેમોરિયલ, અલકાપુરી, Vadodara માં ઉજવણી થશે. આજે આ નિમિત્તે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી ઇષ્ટમાયાનંદજીએ જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદજીના ભારત નવનિર્માણમાં ભગીરથ ફાળો રહ્યો છે. વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રને ઉન્નત બનાવતી સ્વામીજીની તેજસ્વી વાણી સૌ કોઈને પ્રેરણા આપી રહી છે. આગામી 12 જાન્યુઆરીના રોજ સ્વામી વિવેકાનંદજીનો જન્મ જયંતિ નિમિત્તે દિલારામ બંગલો રામકૃષ્ણ મિશનમાં શહેરની વિવિધ શાળાઓના અંદાજે 1200 વિદ્યાર્થીઓ તથા શિક્ષકો અહીંયા આવશે. આજની પત્રકાર પરિષદમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ તથા વોકમેન ઓફ ઇન્ડિયાના જાણીતા રાજુભાઈ ઠક્કર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે Vadodara શહેરની અંદર રામકૃષ્ણ મિશન મઠ જે આવેલો છે, દિલારામ બંગલો, જ્યાં સ્વામી વિવેકાનંદ પોતે સદેહે આવ્યા છે. નરેન્દ્રભાઈ મોદી અને સ્વામી વિવેકાનંદ જે રામકૃષ્ણ મિશન છે એના સહિયારા પ્રયાસ દ્વારા એક સરસ મજાની આ જગ્યા, પવિત્ર જગ્યા કે જ્યાં સ્વામી વિવેકાનંદ પોતે રહ્યા છે. આપણી સાથે જ્યાં Vadodara ના સ્વામી ઈષ્ટયાનંદજી મહારાજ આપણી સાથે ઉપસ્થિત છે. 12મી તારીખે સ્વામીજી કેવા પ્રકારનો કાર્યક્રમ, આ વખતે કંઈક વિશેષ કાર્યક્રમ કરવાના છો, તો એની માહિતી અમારા દર્શક મિત્રોને આપો.
12 જાન્યુઆરી આપણે બધાને ખબર છે કે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આ વર્ષે અમે આવા પ્રયત્ન કરીએ કે Vadodara વાસીઓને અમે ખાસ આહ્વાન કરીએ છીએ કે જે જગ્યા ઉપર સ્વામી વિવેકાનંદ પોતે રોકાયા હતા એ સ્થાન એમના ચરણધૂલીથી પવિત્ર થયેલું છે, ત્યાં ચોક્કસ આયા પધારે. એમની ઉર્જા, સ્વામી વિવેકાનંદની ઉર્જા, એમની શક્તિ એક નવા ઉત્સાહ, નવા ઉમંગ લઈને આવે અને સ્વામીજીના પાસેથી આશીર્વાદ પ્રાપ્ત કરે. અને સ્વામી વિવેકાનંદનું જે સ્વપ્ન હતું કે ભારત વિશ્વગુરુ બનશે, આખા વિશ્વ ઉપર ભારતનું રાજ થશે, પરંતુ ના તલવારના જોરથી નહીં, પરંતુ આધ્યાત્મિક શક્તિથી. તો અહીંયા આવશે અને સ્વામી વિવેકાનંદના વિચારો એ ગ્રહણ કરશે. એના માટે અમે બધા Vadodara વાસીઓને આહ્વાન કરીએ છીએ. ઘણા સ્કૂલોમાંથી વિદ્યાર્થીઓ પણ આવવાના છે. ધ્યાનખંડમાં તમે ધ્યાન કરી શકો, અહીંયા સ્વામી વિવેકાનંદની પ્રદર્શની છે એ જોઈ શકો અને વાર્તાલાપ પણ થશે. અને સ્વામી વિવેકાનંદ જો બહાર પૂર્ણ કદની સ્વામીજીની જે મૂર્તિ મૂકેલી છે ત્યાં એમના ચરણોમાં તમે તમારી શ્રદ્ધા, ભક્તિ અને પુષ્પ અર્પણ કરી શકો. તો ફરીથી બધા Vadodara વાસીઓને આ 12 જાન્યુઆરીના સ્વામી વિવેકાનંદ જન્મદિવસે આશ્રમમાં આવવાનું હાર્દિક આમંત્રણ આપું છું.
સાહેબ, સર્વધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદ જે પ્રમાણે બોલ્યા હતા, આ વખતે કંઈ Vadodara માં આવો કાર્યક્રમ થવાનો છે?
Vadodara માં તો એવી રીતે આશ્રમમાં અમે ઘણા પ્રકારના કાર્યક્રમ કરતા હોય છે કે સ્વામી વિવેકાનંદે જે શિકાગોની ધર્મ મહાસભામાં જે વક્તવ્ય આપેલું હતું કે અને જેમના જે ચાર શબ્દ હતા કે "Sisters and Brothers of America", એ ચાર શબ્દોના માધ્યમથી સારા વિશ્વને એમને એક વૈશ્વિક બંધુત્વની ભાવના બતાવી હતી. તો આવા પ્રકારના જુદા જુદા કાર્યક્રમો આશ્રમમાં થતા જ હોય છે અને ભવિષ્યમાં પણ થશે ત્યારે ચોક્કસ આપણે જાણ કરવામાં આવશે. ખાસ તો યુવા વર્ગને જાગૃત કરવા માટે, એમનામાં નવી ચેતના, નવી ઉર્જા, નવી શક્તિ ત્યાં પ્રવાહિત થાય એના માટે વિવિધ પ્રકારનું કાર્યક્રમનું આયોજન થતું હોય છે. તો બધાને અમે 12 જાન્યુઆરી અમે આવકારીએ. આપ ચોક્કસ આવો અને સ્વામીજીના પાસેથી પ્રેરણા પ્રાપ્ત કરો.